હા, મારી વજાપુરની ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા, ટાઈગર વિહત, હા.
શેઠ, ઓ શેઠ, શેઠ,
એટલે ચમ ખરાબ બપોરે ઊંઘ બગાડી મારી?
આ મારા ગામડે જવાનું છે, મારા ઘર પાસ થઈ ગયું.
તો ગોમડે જવાનું તારા, પણ તું મારી ખરાબ બપોરે ઊંઘ ચમ બગાડી?
ખેતીનું કામ બધું કમ્પ્લીટ કરીને આવ્યો.
બે બે પાઈ ના
હવે મારો ભાઈ આવ્યો છે તો એના વળગાડ્યો છે.
આવ્યો? પેલું મકાઈ નાખવાની કઈ નાખી
હવે હવે મારા ભાઈને બધું શીખવાડ્યું. મારા ભાઈ આવ્યો છે એના, હા, મારા હાટે એના મેં હેલ્યો
તો તાર ભાઈ ખેતર મેલીને આવે એમ? તો તાર ભાઈ તારા હાટામાં એવું રહેવાનું, મારે કશું વાંધો નહીં, તું રોગ તારો ભાઈ રે.
એરો રહેવાનો. હો, હા, તો મને દસ હજાર રૂપિયા આપજો ને.
તો બધું સમજાયું નહીં ને?
હા, બધું કમ્પ્લીટ સમજાવી દીધું. હો, અને કે હું બધું કમ્પ્લીટ કરે.
હા, તે પૈસા આવું કરવાય
હવે ઘેર જવાનું એટલે ભાડું બાડું જુઓ ને, ગામડે જવાનું એટલે દસ હજાર જેવું કરી આલો, વધારે નહીં લેવા.
તે ચેલા જોઈ? હવે અત્યારે એટલા બધા નહીં, થોડા ચાલશે,
ને દસ કરી આલો ને થશે.
દસ કરી આલું એમ.
હોવે, હા
પૈસા તો ઓશિંગા લઈને જ ઊંઘું.
હા હા, વાંધો નહીં.
લ્યો આ દસ હજાર છે.
અને મારા ભાઈને બધું શીખવાડી દીધી છે, એ કામ કરશે બરોબર.
હા હા, તે બરાબર સમજાયું ને?
અને એને તમે કે હા સમજાવી દીધી. હો,
હાર તાન તું જા અને કોઈ કહેતો નહીં આ પૈસા પૈસા આલે હો.
હા હા.
લાઈન સોમલાને ફોન કરવા દેવા. ભાજ્યો તો જો હારો, પણ હવે સોમલાન ખેતરમાં મોકલવો પડશે ને. હલો, અરે સોમલા ચો હું
હા બોલો બાપા. હું અહીં કન આપણા ગામમાં ગયો હું.
આ તે પેલો ભાજ્યો તો એક રાખ્યો તો આપણે એવો જયો હોય, પણ એના ભાઈને મેરીને જો તું ઘેર આવેલા પછી ખેતર તો ઓટો મારી આવે ને.
ઓહો, એ તો હું હમણાં ગયો હતો ને બાપા ખેતરમાં, તે હોય એક ભાઈ હતો, એનો ભાઈ જ હતો એ લાગે.
આ જઈ આવ્યો ને? હાર હાર, તું પછી જલ્દી આવ ને, ઘેર આય, કોમ હતા.
હા તો હું ઓટો મારીને જ આવું ખેતરમાં.
એ હાર શેતર બે તો ઓટો બોટો મારી જતા.
હા સારું સારું, મેકું હો.
એ હાર મેં
મારા ભાઈએ તો શું મને ચો મૂકી દીધો. હા, ચાર ને બાર કરવાની ખરા તાપમાં. હા હા,
લ્યા, આ કયો ચાલે આપી ગયો હ? આ જોવા દેના. એ ચોહી આવ્યો લ્યા, ચોહી આવ્યો?
અને ચાર વાઢો છું.
અલ્યા, આ મારા શેઠનું ખેતર છે.
હવે મોટો તારો શેઠ, મારા શેઠનું ખેતર છે.
ના ના, પણ આ તો મારા શેઠનું ખેતર હ.
કોણ કહેતું તું?
અલ્યા, મારા શેઠનું ખેતર હ.
એટલે આ મને ભાજ્યો રાખ્યો, મારા ભાઈને મોકલ્યો એટલે તો હું વાઢવા આવ્યો.
તારા તો અલ્યા, પણ મારા શેઠ હમણાં આવશે તો હમણાં અલ્યા હમણાં લકા હમણાં પાવડો મેલે લકા હમણાં.
આ મોટો તારો શેઠ નો બેટો
ના નકર અને મારા શેઠ, આ મારા શેઠ આવશે ને તો હમણાં પથારી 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 ફેરવી નાખશે એના.
હમણાં પડશે, હમણાં પોણી મારતી હોય તો વાર ના જા. તારા શેઠને હું જોઈ લઈ.
આ આયા હઈકલ.
ઉપર ઉપર પોણી માર યાર.
અરે તું ઉપર જે યાર, આ ચાર આ ચાર રવા દે મારી હ.
મને ચાર વાર
ઉપર તું અહીં ઉપર જે યાર.
હમણાં પડશે તને. હટ.
અલ્યા લકા હમણાં તું ચાર મેલીને હેઠ જે યાર, અહીંથી ઉપર જે.
એ શું છે લ્યા?
બસ યાર, આ આપણા મેં ચાલ લેતો હતો.
અલ્યા કોણ છે લ્યા તું અને કેમ
અલે શેઠ, અલે શેઠ, મારા શેઠે મને રાખ્યો. પેલો મારો ભાઈ ખરો ને, એને મેં અમરે મોકલ્યો.
આ બાજુ આ બાજુવાળામાં તું છે એટલે તું તો હતો નહીં, તો એ તો કોઈક બીજો ભાજ્યો હતો.
હા, અરે મારા ભાઈને મોકલ્યો ઘેર, બરાબર?
હા,
તો મને કે મારા હાટર રે, અને એના બિચારાને ખાવા પીવાની થોડી તકલીફ હાલતો હતો.
મારી વાત હોભર, ઈ કોઈ ભાજ્યો ટચ્યો નહીં અને તારો શેઠ તો નહીં ને, નકર પાછો મારું નામ પડશે.
હા હા, ના ના ના, અત્યારે તો નહીં, ઊંઘ્યા હે.
હા, તો મારી વાત હોભર, જો એ ખાવાય આલતા નહીં કોઈને અને હેરાન હેરાન કરે.
હા,
જોઈને તારા ભાઈની હાલત કેવી હતી જોઈ ને?
ઓહો, શેલડીના હોઠા જેવો થઈ ગયો
એ તો હજુ હજુ બીજા સો મહિના રહ્યો હોય તો મરી જાય. એટલે તું એ કડક થઈ રહેજે. એનો છોકરો એ જો કેવો છે ખબર હે? જ્યાં આવે ત્યાં ડુહા મેલતો જશે.
એ. અરે બધાને પોજરો પાણી પાવ તાન ખબર પડશે. અને કરક થઈને જો મારા ભાઈને નહાર્યો ને મેં ઘેર એટલે જ મોકલ્યો.
હા, હાર હાર. અને જો આ બાજુનું અમારું ખેતર છે, આ બાજુ નહીં આવવાનું.
હા
તું ભલે આજ અજાણ્યો છે એટલે તને માફ કરી દઉં છું, નકર ગામમાં પૂછ્યા મારું નામ રૂપસિંહ છે ભાઈ.
હા, તો
પણ કશું વાંધો નહીં, તું જતો રે, દાંતેડું લઈ જા તારું અને કડક રહેજે.
હા, હું રહ્યો તો મને ખબર હ. તાર નથી તે
કરક એટલે કેવું નહીં પર.
હા
હા, રૂપ રૂપસિંહ તમારું નામ ના?
હા,
હા બરાબર. મને મારો ભાઈ કોણ ફોન કરીને કહેતો તો ખરો કે બાજુમાં રૂપસિંહનું, પણ મને ખબર નથી.
ના પણ એ મળ્યો જ નહીં મને કહું.
તો શેઠ તમે જ બરાબર કશો પણ જો હોભરો, એ શેઠ કદાચ મારા ભાઈને વિતાર્યો છે તો એનથી ત્રણ ગણું વિતારે તો એને ખબર પડે કે ના મળ્યો ભાજ્યો.
હા હા, બરાબર. ના એ અને પેલો કહેતો તો કોઈક સરસ સરસનું કોઈક શું હતું?
એ પોચ પોચ પાંચ લાખની વાત કરતો હતો, બરાબર?
બરાબર.
એટલે પોચ એટલે એમ કે જો છૂટો કરી દઉં તો પાંચ લાખ રૂપિયા એમના આલવા પડે, અને હું મારા જાતે જતો રહું તો કદાચ મારા આલવા પડે.
એટલે ચેવા? હમ હા હા, પણ તું આ ફેર એવું કરી, એમના પાંચ લાખ લઈ લે.
પોચ ના સો લવતા નોખવાના,
સો લઈ લેવાના ફેર,
હા હા હો.
બરાબર?
અને હું કીધું જો મારો ભાજ્યો છે કેવો છે, અને જો એ છૂટો થાવ છૂટા થાવ અને તમારે કોઈ કોમની તકલીફ હોય તો તમ તાર આવજો, આ ભાઈ જોડે ભેગા મળીને
સો લઈ લે તું તાર. હું કહું આ હું તો હું તો એક મહિનો રહ્યો તે મને દશા બેસી જઈ.
હા તો હા તો હું જઉં હેરો, ચલો.
બધા કોમ કરજો. હો, સારું. હા, ફેર જોરદાર ભાજ્યો મળ્યો છે લાગે. આ ફેર ઓના પાંચ લાખ વસૂલ કરી દે છે એટલે શેઠના ને શેઠવાણીને ખબર પડે. બરોબર છે. હા તું ભાઈ, હા
શેઠ પોણી વાળીને આવ્યો હું, હવે ભૂખ લાગી છે, મારે ઘેર જવું પડશે.
હા, તે કશું વાંધો નહીં, આપણે તબેલા ટિફિન પડી જા, ખાઈ લે અને પછી ઘડી કુંગ ને હમણાં ચાર વાગે પછી પેલી બેહોને કોઈ પાણી બોણી પડીને પછી દોવાની થશે.
હા તો હું ખાઈ આવું. એ હાર હાર હાર.
હો હા.
એ ઓકલ્યા વાળી, હમણાં તારું ઓકલ્યું ફોખલ્યું કાઢી નાખે હમણાં. એ કોમ કરવા ગીતરો ગાવા આવ્યો હું.
ગીત તો ગાવું જ પડે ને, ગીત ગાઈએ તો જ ખબર પડે.
હા, અરે કોમ કર, ખબર નહીં પડે.
કોમ બોમ કોઈ ના કરે. અરે પાહુ મને મારે હમણાં.
એ મોટું ઓકલ્યા વાળી.
અલ્યા
મોકલ તારા શેઠને ખબર પારું.
આય અલ્યા, તું તો મારા હાથથી જોઈ નહીં થતો, કશું નહીં. લાય લે તો લાય લાય, તારે જો હું બાપાને જઈને કહું, ઘેર જઈને જો તું એ મારો હાથ ભાગ્યો હે ને, પણ જો તને તું એ
જા જા જા, તારા શેઠને કહી દે. હા મોકલ મોકલ, જા. અહીં તો કોઈ કોમ કરવાનું નહીં, અને કોમ આજે નહીં કરું કાલે નહીં કરું. જો હવાનો આવ્યો કોઈને ચાય પાઈ, મને ખાવાય આલ્યું કોઈને? અને આ ઘાસ વાટો, આ ઘાસ વાટો, મોટું ઘાસ વાટતો હશે.
હા બે હણો ના તને હું રવા દઉં તાને ને મારા ઘેર જઈને બાપાને કહું, બાપા ઓને ગમે તે કરીને કાઢી મેલો. હો, આ તો બહુ ખતરનાક છે ભાજ્યો, બધું કોમ મારા કરવાનું થાય ને તો હું કરી લે, બાકી ઘેર જઈને ઓને કઢાવું. જવા દે ઘેર.
આ તો ભલો ભલું આખું ગોમ જો ના, અને ભમરા જેવું કોમ ડંગ ના મારું, જો ફૂલેલા ના કરતો તો યાદ કરજે ભમરો. અને ભલો.
ચમ ભાઈ ઉદાસ થઈને બેઠ્યા છો?
અલે મુખી આવો આવો.
હા હા બોલો.
અલે મુખી, આ શેઠે ભાતું તો મોકલાયું, પણ કે આ રોટલાના તોરવાનો નહીં અને ખાવાનો, પણ ચમણું ખાવું હું વિચારમાં પડી ગયો છું.
હમ એવું છે. અલ્યા ગોડા, એમાં એટલી વાતમાં તું હેરાન છું?
અને આ સાસ આલી ડોલકું ભરી ઢોકણું ખોલવાનું નહીં અને પીવાની, તો હું વિચાર કરું કે સાસ પીવું ચમણું, રોટલો ખાવું ચમણું.
કશો વાંધો નહીં. હા લે હડા, હું આઈડિયા આલું છું તમને કે આ રોટલો લેવો, રોટલાના વચ્ચે ગોળ આ દાંતેરું છે, એનાથી કાપી કાપીને કોર આખી રાખો એમને એમ વચ્ચેથી કાપી લ્યો અને ખાઓ.
હા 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 હા
અને આ બહેની છે, બહેનીને મેલો પેલું દાંતેરાની ચોચ અને પાળો કોનું એમને એમ જ રહેશે અને ખાઈ લો, ધરાઈને ખાઓ તમ તાર.
હા હા હા, મારું બેટું મને ચમ ના સમજાયું તા. ઓહો, હું ચારનો વિચારમાં પડી ગયો તો મુખી ખરેખર. હા લાવ હું ખાઈ લઉં. હા
બાપા,
અલ્યા શું કરીને આવેલા શુમલા તું?
અલ્યા બાપા, પેલો ભજ્જો નહીં આવ્યો આપડે, પેલો બીજો નવો પેલાનો ભાઈ શખ્સ શિખર કોણ હઈ રહ્યો?
હા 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 હા
તમે જોવા તો હરખું કોમ નતો, પેલો કલ્યાવાળું ગીત ગાતો તો મેં માર્યો તે મને એને માર્યો, મારા હાથ ભાઈ નાખ્યો.
હા એટલે એટલો બધો જબરો પાવ.
આ બાબા, મારા દવાખાને જવું પડે. આ બાપા, ઓ બાબા, ઈ નાખશો.
આ તો સીધો ઉભો રહ્યા, હમણાં કોક કરીએ હે. આ બરાબર મુખી આવો, મુખીને બોલાવો.
આ જબરું.
મુખી આ બાજુ આવજો ને.
એ હા,
આવો મુખી આવો. એ આવો, રોમ રોમ આ રોમ રોમ.
અલ્યા શું કર્યું છે? એ રોમ રોમ, આ છોકરાને શું કર્યું ને?
આ લડ્યા હતા, હાથ ભાજી કાઢ્યો અમારે પેલા ભાજી.
ભાજિયા જોડે લડે છે ભાઈ.
ઓહો,
અલે ત્યાં મુખીના હાથ મિલાવ્યો ને બોલાયા તા, મેં તારું શું બગાડ્યું તું તે?
અલ્યા
હા, મને છે મન નહીં હાલવાનું, હું એ ગામનો વડીલ છું.
અરે પણ મારા તારા ચોથો ચંદરમાં પેલા, એટલે મેં તને મૂકીને જોઈ ગયો, તું પાછળ હતો એટલે હું ના બોલાયો.
ના પણ હું બગાડ્યું એ તો કે. હા મુખી, સાચી વાત છે ને?
હા ગગા ભાઈ, બોલાવવા પડે, જોડે હંગાતા એટલે બોલાવવા પડે.
હા, અમે બે જોડે હતા, હું ના દેખાણો ને મુખી એકલો દેખાણો, તો એવું તો હું બગાડ્યું લે મેં તમારું?
બગાડી.
અલ્યા ઉભો રે, ઉભો રે, ઉભો રે, પેલો તમારો ભાગ્ય કોણ હે ને બોલાવો.
પેલા આને દવાખાનું કરો હતો.
હા, તો દવાખાનું કરીએ હેડો.
અલે અહીંયા ભાઈ અહીંયા
હા મેહુલભાઈ
આ મને દવાખાને લઈ જાઓ
હા
આવ્યો.
બાપા, નહીં રહેવાતું.
અયા જો આ છોકરાને દવાખાને ના હોય તો લઈ જા હો, અને ચિંતા ના કરતો, તારા પૈસા ના હોય તો
હા લઈ જાઉં.
પૈસા પૈસા આલો.
હાલશું, એ તો ટેન્શન નહીં. પૈસા હોય તો હાલ, ના હોય તો જા એ ડોક્ટરને મારું નામ દેજે તું તાર.
મારા પણ પૈસા નહીં, તો પૈસા આલો, દવાખાને લઈ જવું હોય.
આ હા મુખી આલો ને પૈસા આલો ને, આને લઈ જાય દવા.
હા લ્યો લ્યો પૈસા આલું છું.
લે અત્યારે તો મુખી આલો, પછી તું
હા હા વાંધો નહીં, હું
બે હજાર
મુખીને પાછા આલ દેજે,
મુખીને હાલ દઉં પછી.
જેવા તો થશે જ.
જે થાય એ આલો આમાંથી.
હા જે થાય જાઓ,
લે લો
જા લઈ જા જલ્દી.
લઈ જાઓ લઈ જાઓ
હા,
લે લો.
દવાખાને લઈ જાઓ.
અને ગાડી આવડે ને તને? હા તે આપણી ગાડી જ લઈ જાઓ હો ભાઈ.
હો હો આવડે છે.
હા મુખી બેહો બેહો.
હા રૂપસી
અલે શું રૂપસિંહ, આ તો જવા દો ને વાત જ.
અરે બે બે.
અલે આને સાચું કહીએ છે, રી ચડે છે. મારો જો કોઈ બગાડવાનો ઈરાદો નહીં, આને વેમ ભરાઈ ગયો કે મારા ભાજિયા કાઢી મેલે.
અરે મારા ભાજ્યા ટકવાની દીધી અત્યાર સુધી અમને.
અલ્યા એવું નહીં, નહીં ટકવા દીધા એનું કારણ છે.
હા
તારા ભાજિયા ચેટલી વાર મારા ભાજિયા ભેગું આવી આવી બચારા ખાઈ જાય, તે કદી ખાવા આલ્યું છે?
એટલે હું રોજ તો ભાત હાલવા આવું છે ખેતરમાં.
એટલે શું ભાત આલવા આવું છું? ભાત આલી તે તું શું શરત મેલી છે કે કે રોટલાની કોર ભાગવાની નહીં, તો ભાજિયાવાનો પેલો ખાય ચમનો, સાસ બૈરું ભરી લાવી કે ઢોકણું નહીં ખોલાય તો પછી એ ચમનો ખાય.
હા અરે મારા હા એટલે પણ મને એવી થોડી ખબર, મારે શેઠવાણી એમ કે જો છે ભાત હાલ લેવા, હું તો ભાત હાલ લેવું.
પણ તારા દિલ ઉપર તું વિચાર પોતે, તને જ કોક આલે કે ભાગતો નહીં તો ચમનો ખાઈ.
પછી શેઠવાણી એવું કહ્યું તું મને, એટલે મારે તો કેવું પડે.
એટલે શેઠવાણી તો કે પણ બાપડા ભૂસા મરતા હતા એટલે હું કાઢતો હતો, અને તો આ માથાનો હતો ને એટલે એને રહેવા દીધો ને કે એને કાઢો હોય.
અને ભાઈ પેલો તો ભાઈ તમારો એક ભાજ્યો ખાતો હતો અને નિરાશ થઈને બેહેલો.
હા બરાબર.
હવે એને પહોંચ્યું નહીં કે હું ખાઉં છું એમનો રોટલો, તો પછી એથી હું નીકળ્યો, તો નીકળ્યો પછી આઈડિયા આલ્યો કે ભાઈ આવી રીતના આવી રીતના કાપી કાપીને ખા, કોરે એમ રહેશે અને તારું ડોલકું એ કીધું એને મારો ગોતો અને કોર
હા હા હા
ના ના
મારે શેઠવાણી આવું શીખવાડી મને મોકલ્યો તો ભાત હાલવા, એટલે
ઉપાડીને ખાધું.
ના ના, પણ મુખી સાચી વાત છે ને, આવું કરાય દાડી?
પછી હું તો એવું જ કહું ને.
આવું ના કરાય.
આવું મજૂરો, અરે આ મજૂરોના નેહાકા લેશો તો સુખી થશો તમે?
કોણ ટકશે પછી તમારા તો કહેજો.
હા હા, અને કોઈ આખા દુનિયાના ભાજિયા લાવશો તો એકય નહીં રે આવું કરશો
આ તો
એટલે
તો.
રૂપસિંહ હારા
મુખી વાત સાચી હો તમારી મુખી.
તાર હું તો ખરાબ નહીં ભાઈ, હું તો સારો છું, પણ તને લાગતું તું કે ખરાબ છે. પાડોશમાં કોઈ આપણે બગાડીને કોઈ રાજી ના હોય સમજ.
અરે ભાઈ રૂપસિંહ તમે કીધું તને ખબર પડી, આ તો મુખીએ વાત કરી તને ખબર પડી.
હા
તમારા ભાજ્યા એમના ભાજ્યા જોડે જઈને ખાતા હતા, મેં જોયું છે.
હા, મારા ભાજિયા જોડે ખાધ્યા છે.
એટલે રૂપસિંહ એટલો સારો માણસ કહેવાય, એટલે મારા ભાજન ખવડાયો, પણ મારા ડોશી જ રાશિ કહેવાય.
તમારા તમારા મનમાં
લ્યો
હા,
એમના પ્રત્યે ઝેર હતું, પણ તમારા ભાજ્યોને એમને ખવડાવ્યું છે.
પણ આ આઈડિયા લ્યો તો ડોસીને પૂછાય નહીં કે આવું ચમ કરીશ તું?
રૂપસિંહ મારી ભૂલ થઈ ગઈ હો, આ મને ખબર નહીં, તમે જગાડ્યો મુખી બેને અને ખરેખર આટલું કર્યું સારું, ખરેખર સોરી હો, મારી ભૂલ થઈ ગઈ.
સારું સારું.
હાર આમાં એ ભાજિયાને
અને હવે રૂપસિંહ આજ પછી આપણા વેર ઝેર રાખ્યો ને ભૂલી જજો.
ના ના, હું તો ભૂલી જ ગયેલો છું ભાઈ, મારા મનમાં કશું નહીં, પણ એ ભાજિયાનામાં ના હોય તો છૂટો કરી દે. તારા આ છોકરાનો હાથ ભાજી નાખ્યો, કાલ તને ચોક કોક કહેશે
ના ના પણ હવે એને છૂટો જ કરી દેવો પડશે. હું એના પોટ લાખ નક્કી કરેલા ને, એ
અને જુઓ
એવું છે.
પોટ લાખ હાલી દેવા, પછી છૂટો કરી દેવો.
તમે અટ્ટા કટ્ટા છો, છોકરો છો, બે જેના થઈને ભેરે મજૂરી કરો, ખોટા ભાજ્યા હુલિયા રાખો છો.
ના ના, બે સાડા પાંચ લાખ કર્યા હતા.
અમારી એવી શરત હતી પેલા ભાજન રાખ્યો ને તાર મેં શરત કરી હતી કે તું તાર મતે ના જો ને તો પોટ લાખ હાલવા પડશે, અને હું છૂટો કરી દે પોટ લાખ હું હાલે.
હા બરાબર, તે અમે હેરાન શેઠવાણી કરાવતી હશે, પાંચ લાખ લેવા દે કે.
હા એવું થયું, એવું થયું.
ના પણ કશો વાંધો નહીં, જો પાંચ લાખ નહીં આલવા, તમે મૂકી થોડુંક કયો એને અને સમજીને પતાઈ આલો.
હા બરાબર.
બચ અમે જો એને મજૂરી કરી એટલે એને આલવું તો પર જ કોક, બરાબર
હમ હા હા
એનું મહેનત તો આપવું પડે ને ભાઈ.
આપવું જ પણ. હા તે હું એનો નંબર છે, ના હોય તો બોલાવું, ભાજ્યા નહીં.
બોલાવો.
ઊભો રહ્યો. હલો,
હા
અરે ભલાજી, હા તમારા શેઠના તો આવી જાઓ.
બોલો બોલો. ચમ?
અરે કોમ હતું ને અમે મૂકીને બે બેઠા છે, આવી જાઓ.
હા ઉભો.
હા
જુઓ ગગા ભાઈ, હવે જે થઈ ગયું એ થઈ ગયું. છોકરો હવે દવાખાને લઈ જશે, એનો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે. પણ હવે આ ભાજિયા તમે કાઢો અને તમે બે બાપ
ના
મૂકી મૂકી
બેટો ભેગા
છોકરાને
ઉભા રહો, એક મિનિટ.
થઈને
ફોન આવ્યો ફોન આવ્યો ફોન આવ્યો છોકરાનું બાર.
પૂછો તો ખરા તમે, છોકરા હા પૂછો તો ખરા કેવું છે એને.
હલો,
હા બાપા,
એટલે સોમલા શું કહું?
હા હું રસ્તામાં તો દવાખાના પોક્યા નહીં, પણ બાપા મારો હાથ સાંભળો, પેલો ભાજ્યો છે ને એને કાઢી મેલો તમે, તાર ખેતીનું બધું હું કોમ આમ ભર લે, એનું ટેન્શન ના રાખો.
હા હોવા હા હા
આજ પછી અમે કોઈ ભાજ્યો ના રાખતા.
હા
એટલે હું અમે જો બેહોય હાથવી ને ખેતી એ હું બધી રીતે સંભાળ લઈ, બરોબર? અરે હું હા મારી ઓખો ખુલી ગઈ છે હવે,
હા હા હેડ તું આટલો સુધરી ગયો ને, બહુ સારું કર્યું હેન. તો હવે શેતીનું કામ કરશો ને હવે?
હું બધું કરે બાબા.
હા તો પછી એક કામ કરતા ભાજ્યાને ભલે પોટ લાખ હાલવાના થાય, પોટ લાખ હાલીને પણ કાઢી મેલું.
હા ના ના આલી જ દ્યો.
હા હા તું પછી શાંતિ ઘેર હે ને.
હવે હું દવા લઈને આવું એટલા.
એ હાર હાર હે ને.
હા
અરે પાંચ લાખ ના હાલવાના હોય યાર, કશું જે એને મહેનત કરી હોય હાલવાનું.
એટલે રૂપસિંહ પણ હવે છોકરાનો ફોન આવ્યો, છોકરો સુધરી ગયો કે હે.
હા તો છોકરાને તો તમે પહેલા દીધી હોત તો આ ભાજિયાને દેવાની જરૂર ના પડે.
અરે પણ ઘેર ડોશીને બધા ડખા હતા, ડોશીએ બધું કર્યું આખે જે કર્યું એ.
હમ આય ભલા બે ભાઈ આય આ બાજુ આય, અહીં બે ને તો બે.
બોલો બોલો શેઠ.
હા બસ બોલ, શું વાત છે કે આ તને એમ કે છે કે આમાં મારા ભાજ્યો રાખવો નહીં અને એમનો છોકરો સુધરી ગયો હ એટલે બધું કરશે, તો તું ના હોય તો છૂટો થઈ જા.
છૂટો ના થઉં ને, મને પાંચ લાખ રૂપિયા આલો તો હું છૂટો થઉં અને પાંચ ના સો લઉં હું તો.
એટલે પાંચ લાખ છે ના, પણ એમ કહું છું આટલું તમે જે કર્યું છે, તારો વાયો છે એ પાક લઈ લ્યો, કરાર થયો છે.
એટલે કરાર કર્યું તો
એટલે સાચી વાત છે.
એ મુખીને ઉભા રહો, મુખીને લખણ બતાવું હેડો. લો મુખીને ચોપડો હાલો.
લો
એ લખણ કરેલું પોટ લાખનું.
આ તમે લખણ તો કરેલું છે, જુઓ કે ભાજ્યો અર્ધ વચ્ચે છૂટો થાય તો ભાજ્ય પોત લાખ હાલે, અને તમે ભાજ્યાનો છૂટો કરો તો તમે પોત લાખ આપો.
હા હા તો પોટ લાખ હું હાલ દઉં.
એટલે તમે જે તમે છૂટો કરો છો એટલે તમારે પોત લાખ રૂપિયા હાલવા પડશે, બરાબર?
હા હા તો પોટ લાખ હું હાલ દઉં.
જુઓ ભાઈ,
ના ના ભાઈ વાત સાચી હ, છોકરાથી અધિક નહીં. જો આ તો કાલ ઉઠીને છોકરાને આ તો સારું થયું હાથ ભાજ્યો ગોગરો બોગરો દબાઈ દીધો, એના કરતા કાઢી જ મેલ, આવો તો રખાય જ નહીં ભાજ્યો.
બરાબર. અરે કાલ આ છોકરાને મારો, કાલ મને મારા તો આ ઉભા જો મારે નહીં જોઈતો, હું પોટ લાખ હાલવા તૈયાર હું.
હા એમ જ ને.
મારા પૈસા આલ દો, જતો રહું હું તો.
હા હા ભાઈ તું તાર જા ને બીજે ચોક જઈ તો આવું ના કરતો.
શાંતિથી કોમ કરવાનું ભાઈ.
અને તમારી એ ભૂલ જ છે, ભાજિયા રાખવાના એ લખવાના બખવાન ચો કરવાનો આવતો હતો?
અલ્યા આ શેઠે તો મારા ભાઈના બે મહિના સુધી તો હરખું ખાવા નહીં દીધું.
હવે રૂપસિંહ જે થયું એ થયું, બરાબર.
ના ના, એ તો હું જાણું જ છું.
લ્યો આ મૂકીને પૈસા આલો, આ પોટ લાખ આલી દો કે એ છૂટા કરો એમને.
હમ
લ્યો ભાઈ, આ તમારો વ્યવહાર, બરાબર?
લે, અને આમાં પછી અમારા આ બાજુ તો આવતા જ નહીં, ઈ ચોક રહેજો તમારા પામાં.
ભૂલથી નહીં આવું હવે તો.
સારું સારું, જાઓ. લે હેડો, આપણે સરપંચ અરે મુખી ને કરી આવી હો ભાઈ.
લે હલો.
અને આમાં આવું બધું હા, અને આવો લફણ બફણ ના કરતા.
હા આવજો હો રૂપસિંહ, અને મારી કોઈ ભૂલ ચૂક થઈ હોય તો માફ કરજો હો.
ના ના, કશું વાંધો નહીં, આપણે તો
મુખી આવજો હો.
હા,
પાડોશમાં રહેવાનું.
આ રૂપસિંહે જ મારું હશે ઉગાડી નાખ્યું હો, આટલું નાખી દ્યો તો ના, પણ હવે રૂપસિંહના બાથે પણ લઉં.
તમે ફોટો એમના ઉપર ક્લિયર રાખતા હતા. હા, પર લ્યો.
ના ના ભાઈ, હું તો
સરસ, આવી રીતના ભેળા રહેજો.
ના ના, અમારે રોજ જે ભેગા જ રહેવાના આમાં.
કાયમને માટે તારું સારું જ વિચાર્યું છે.
લેવડો આવજો હો.
હા હાર, કશું વાંધો નહીં ને.
આવજો.
ખેતર બાજુ ઓટો મારી તો મારા બાજુ જોજે કોઈ હોય તો.
એ હારા, હવે તમારી શરત રાખ્યો હો. હવે સારું થયું મારે તો. હવે મારે તો છોકરો કાંઈક સોમલો સારી રીતે સુધરી ગયો અને મને સારું કારણ કે પોટ લાખ મારે તો ભરવાના થયા, એટલે હવે મારા ને નહીં બાજુ રાખો, મારો છોકરો સુધરી ગયો તો અમે બે જણા હવે ભેગા થઈને ને કારણ કે જાતે ખેતી કરીશું. અને પેલા રૂપસિંહનું એટલું સારું થજે, પેલા મુખીનું થોડું એટલું સારું થજે કે મને થોડુંક જણાવ્યું ને તો મારી ડોશી આ બધી પથારી ફેરવીને મારા ખોટા પોટ લાખ બગાડવા પડ્યા.